હિન્દવી સ્વરાજના સંસ્થાપક શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મજયંતિની રોજ સાંજે છ વાગે કડોદરા ચાર રસ્તા ખાતે કડોદરા નગરપાલિકા દ્વારા પૂર્ણ કદની શિવાજી પ્રતિમાની મૂકવા માટે કડોદરા નગરપાલિકા પ્રમુખ નારાયણ શર્માની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. કડોદરા ચાર રસ્તા ખાતે સ્વામી વિવેકાનંદ તેમજ શહીદ ભગતસિંહની પ્રતિમા મૂક્યા બાદ કડોદરા ચાર રસ્તા પર અંડરપાસની ઉપર બાજુએ ચામુંડા હોટલની સામે બાબા સાહેબની પૂર્ણ સ્વરૂપ મૂર્તિનું અનાવરણ કરાયું. જે બાદ ચલથાણ તેમજ કડોદરા નગરની આસપાસમાં રહેતા મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનો તેમજ છત્રપતિ શિવાજી સ્મારક સમિતિ કડોદરા દ્વારા કડોદરા પાલિકાના સત્તાધીશોને મળીને હિન્દુ સમ્રાટ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ સ્વરૂપ સ્મારક માટે જગ્યાની માંગણી કરી હતી. જેથી પાલિકા દ્વારા નગરમાં મહત્વની જગ્યાએ સ્મારક માટે જગ્યા ઓગણીસને બુધવારના રોજ છત્રપતિ શિવાજી જયંતિના દિવસે કડોદરા ચાર રસ્તા ખાતે ખાતમુહૂર્તનો કાર્યક્રમ ઉપરાંત રક્તદાન શિબિર નગરપાલિકાના પ્રમુખ નારાયણી શર્માની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં કડોદરા નગરના પદાધિકારીઓ તેમજ મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનો સહિત આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શ્રી શિવાજી મહારાજની જન્મ જયંતિના ઉજવણીના પ્રસંગે કડોદરા નગરપાલિકા દ્વારા ચાર કડોદરા ચાર રસ્તા ખાતે શિવાજી મહારાજની સંપૂર્ણ કદની પ્રતિમાના અનાવરણના માટે ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ નું આયોજન પણ નગરપાલિકા સાથે આયોજન કરવામાં આવેલ હતું, જેમાં નગરના પ્રથમ નાગરિક એવા શ્રીમતી નારાયણીબેન શાસ્ત્રીએ વિધિવત રીતે કાર્યક્રમનો શુભારંભ શુભારંભ કરાવ્યો. સાથે સાથે નગરપાલિકાના કોર્પોરેટર મિત્રો તેમજ નગરના નાગરિકો અને શિવાજી મહારાજ સ્મારક સમિતિના સદસ્યો સીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને સફળ બનાવ્યો હતો.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.